બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પંચમહાલ જિલ્લામાં કલોલ તાલુકાના એરાલ ગામમાં આવેલા એરાઈ માતાજીના મંદિર વિશે. ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલું એરાઈ માતાજીનું મંદિર પુરાતન સમયનું છે અને એવું કહેવામાં આવે છે અને લોકમુખે પણ એવું કહેવાય છે કે એરાઈ માતા અને વેરાઈ માતા બંને બહેનો છે. એરાલ ગામમાં આવેલું એરાઈ માતાજીનું મંદિર ગામથી આશરે એકાદ કિલોમીટર દૂર ટેકરીઓ ઉપર આવેલું છે. એરાલ ગામ પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકામાં આવેલું છે અને આ એરાલ ગામમાં વર્ષો પહેલાંથી એરાઈ માતાજીનું મંદિર સ્થાપિત થયેલું છે. ઘનઘોર જંગલ અને પાંચ ટેકરીઓની વચ્ચે આવેલું એરાઈ માતાજીનું આ મંદિર આશરે બે હજાર વર્ષ કરતાં પણ વધારે જૂનું હોવાનું કહેવામાં આવે છે. એક લોકવાયકા મુજબ સિંધિયા રાજા અને વડવાઓ વચ્ચેના ઘર્ષણના કારણે નવું ગામ એરલ વસ્યું હતું અને આ ગામનું નામ એરાઈ માતાજીના નામ પરથી જ રાખવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકામાં આવેલું એરાલ ગામ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ગાઢ વન વિસ્તાર અને ડુંગરાળ પ્રદેશની ટોચ ઉપર એરાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ એરાલ ગામમાં આવેલું એરાઈ માતાજીનું અદ્ભુત મંદિર વેજલપુરથી ફક્ત આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. ગાઢ જંગલ વિસ્તારમાં અને પાંચ પહાડી ટેકરીઓની વચ્ચેની ટેકરી પર એરાઈ માતાજીનું મંદિર આવેલું છે. અહીંના સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે આ એરાઈ માતાજીનું મંદિર આશરે બે હજાર વર્ષોથી પણ વધારે પૌરાણિક છે. રાજા મહારાજાઓના શાસનકાળ દરમિયાન પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ગાઢ જંગલ વિસ્તારમાં આવેલું એરાલ ગામ એ સમયે બારિયા તાલુકાની હદમાંનું હતું. દેવગઢ બારિયાના રાજાએ બારિયા છોડી એરાલ ગામ વસાવ્યું હતું. દેવગઢ બારિયામાંથી એરાઈ માતાજીને લાવીને એરાલ ગામમાં સ્થાપિત કરવા માટે વડવાઓને સ્વપ્નમાં આવી અને માતાજીએ કહ્યું હતું અને દેવગઢ બારિયામાંથી એરાઈ માતાજીને લાવતા સમયે ગામમાં પ્રવેશતા પહેલા પાંચ ટેકરીઓ આવે છે અને એરાઈ માતાજી આ પાંચ ટેકરીઓથી આગળ અંદર પ્રવેશ કરવાની મનાઈ કરતા એરાઈ માતાજીને ટેકરી પર જ સ્થાપિત કરવામાં આવ્યા હતા અને ત્યાં એરાઈ માતાજીનું સુંદર મજાનું મંદિર બનાવવામાં આવ્યું હતું. એરાઈ માતાજીના આ મંદિરનો ઇતિહાસ બે હજાર વર્ષ જૂનો છે. આ એરાલ ગામનું નામ વર્ષો પુરાણા એરાઈ માતાજીના નામ પરથી ઓળખાતા એરાઈ માતાજીના મંદિર પરથી પાડવામાં આવ્યું છે. એરાલ ગામમાં ઘણા વર્ષોથી તમામ જ્ઞાતિના લોકો વસવાટ કરે છે અને બધા લોકો સંપીને રહે છે. અને એવું કહેવામાં આવે છે કે આ એરાલ ગામની અને આ ગામમાં વસતા લોકોની રક્ષા સ્વયં એરાઈ માતાજી કરે છે. ઘણા વર્ષો પહેલા એરાઈ માતાજીના આ મંદિરના દરવાજા ચાંદીના બનેલા હતા. દર વર્ષે નવરાત્રિમાં બળવાની રાજ્ય તરફથી માતાજીની ચૂંદડી મંદિરે મોકલવામાં આવતી હતી અને હાલના સમયમાં પણ રાજાના વંશજો એરાઈ માતાના દર્શન કરવા ચોક્કસપણે આવે છે. તેમજ આર્યાથી આવેલા વંશજો પણ એરાઈ માતાજીની સેવા, પૂજા અર્ચના અને માતાજીના દર્શન કરવા મંદિરે ચોક્કસ આવે છે. પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના એરાલ ગામમાં આવેલું એરાઈ માતાજીનું મંદિર વર્ષો પુરાણું છે અને એવું કહેવાય છે કે એરાઈ માતાજી અને વેરાઈ માતાજી બંને બહેનો થાય છે. એરાઈ માતાજીનું મંદિર ગામથી એકાદ કિલોમીટર દૂર ટેકરીઓ ઉપર આવેલું છે. વર્ષો પહેલા ગામની ચારેય બાજુ ગાઢ જંગલ વિસ્તાર હતો, ઘનઘોર જંગલ હતું અને જેમ જેમ લોકોની આસ્થા વધવા લાગી એમ એમ લોકો મંદિરે દર્શન કરવા આવતા થયા અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ આ મંદિરનો વિકાસ પણ થતો ગયો. એરાઈ માતાજીની સાથે સાથે આ મંદિરમાં આશાપુરી માતાજી અને કાલ ભૈરવની પણ સ્થાપના કરવામાં આવેલી છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના એરાલ ગામની અંદર આવેલું આ એરાઈ માતાનું મંદિર ભક્તોની આસ્થાનું, વિશ્વાસનું અને શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે, જેમાં વર્ષોથી મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. એરાઈ માતાજીના મંદિરે ભાદરવા મહિનામાં ભરાતો મેળો અત્યંત મહત્વનો અને ખૂબ જ વખણાયો છે. આ મેળામાં આજુબાજુના વિસ્તારના લોકો મેળાની મોજ માણવા આવે છે અને મેળામાં ચીજ વસ્તુઓની ખરીદ અને વેચાણ કરવા પણ આવે છે. આ એક મેળાની વિશેષતા પણ એ છે કે વર્ષોથી ભરાતા મેળામાં વેચાણ કરવા વાળા લોકો અઢળક કમાણી કરી અને પોતાના ઘેરે જાય છે. મેળામાં દિવસે અમી છાટણાઓ અચૂક વરસતા જોવા મળે છે અને વર્ષો જૂના શ્રદ્ધા અને આસ્થાથી ભરાતા ભાદરવા મહિનાના આ મેળાના દિવસો દરમિયાન માનવ મેદની પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. એરાઈ માતાજીના મંદિરે માતાજીની દૂધની વેરાઈઓ ભરવાની બાધા પણ લેવામાં આવે છે. તેમજ દરેક નાના મોટા વેપારીઓ, દરેક રાજકારણીઓ અને ઘણા બધા અધિકારીઓ પણ માતાજીના દર્શન કરી પોતાનું કાર્ય સફળ થવાના આશીર્વાદ માતાજી પાસે માગે છે. બાપુ, ક્યારેક પંચમહાલ બાજુ જવાનું થાય, ક્યારેક કલોલ બાજુ જવાનું થાય અને જો સમય મળે તો આ એરાલ ગામમાં ટેકરી ઉપર આવેલા એરાઈ માતાજીના મંદિરે અવશ્ય જજો. માતાજીના દર્શન કરી જીવનને ધન્ય કરજો. આ હતો પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના એરાલ ગામની ટેકરી ઉપર આવેલા એરાઈ માતાજીના મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ વાર્તા, આ કથા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.